વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 13માં વિહાર સિનેમાની પાછળ આવેલા વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિવારણ આવ્યું નથી. ગંદા જીવાતવાળા દુર્ગંધ મારતા પાણી પીવાના કારણે વંદન ડુપ્લેક્સમાં પાણીજન્ય રોગચાળો થઈ શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીની સમસ્યામાંથી નિજાત મેળવવા માટે બહારથી જગ ટેન્કર મંગાવવાનો વારો આવ્યો છે. નગરજનોને આ પાણી પીવાની ફરજ પડી રહી છે. આ બાબતે સ્થાનિકોએ રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 13ના કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર આવી પહોંચ્યા. લોકોની વેદના સાંભળી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવા પાલિકાના અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. આ બાબતે પાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરાશે ખરી તે વાતને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે.
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ, તો એ તમે જોઈ શકો, છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી જીવડાવાળું ને કાળું ને ગંદુ પાણી આવે છે. અમારી બહેનોએ પણ ફોન પર વાત કરી હતી, પત્ર પણ લખ્યા હતા, અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પણ ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી, કોઈ જાતની કામગીરી નથી કરી. એટલે ત્રણ ત્રણ મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી. એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે, લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય. અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે, થોડા દિવસ ખાડિયાપોળની તે ગંદુ પાણી આવતું હતું, થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં, એટલે એક એક જગ્યા પર કારું ને ગંદુ પાણી આવતું હોય છે. ને અધિકારી ટેમ્પરરી કામગીરી કરે છે, કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા. અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું, ચોખ્ખું પાણી આપીશું. પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો, એક સમય આપો, પણ સારું ને ચોખ્ખું પાણી આપો. લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય. અને ટૂંક સમયની અંદર જે ગંદુ ને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કમિશનરશ્રીને મળવા થાય તો અમે વિસ્તારના બહેનોને સાથે લઈને પણ કમિશનરશ્રીને રજૂઆત કરીશું. મેં બીજાની તો વાત નહીં કરું, પણ અમે અમારી ફરજ છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ જગ્યા પર ગંદુ પાણી ના આવવું જોઈએ. અને આ તમામ જવાબદારી જે તે અધિકારી હશે, જે કંઈ લાખો લાખો રૂપિયાનો પગાર લે છે, મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એમની જવાબદારી છે. પ્રાથમિક સુવિધા, પાણી હોય, ગટર હોય, રોડ હોય, આ પ્રાથમિક સુવિધામાં આવે. આ કામ તો ખરેખર જે પણ અધિકારી અને ખરેખર જે આવા અધિકારી કામગીરી ના કરતા હોય એને વહેલી તકે તાત્કાલિક અહીંથી કાઢી નાખો, એના પર એક્શન લેવા જોઈએ એવું અમારી માંગ.
और यह पानी ऑलरेडी साल भर से गंदा बहुत आ रहा है और ये अब ज़्यादा ही हो गया है कि कीड़े आने शुरू हो गए और स्मेल आती है पानी में बहुत ज़्यादा।
और पानी पीने की इच्छा नहीं होती, इतना गंदा पानी आ रहा है।
कितने वक्त से आ रहा है?
ऑलरेडी कीड़े वाला पानी तो 4-5 महीने से बरसात के समय से स्टार्ट हो गया है, पर अभी भी कंटिन्यूअस ही है। ऐसा नहीं है कि पानी चलो कि बरसात के दिनों में थोड़ा पानी और अपन सोच रहे, क्योंकि 4 साल से हम सफ़र हो रहे हैं इस चीज़ से, पर उसके बाद बंद हो जाता था, पर अब तो कंटिन्यूस गंदा पानी। आप पानी सिंपल सादा पानी भी देखोगे तो उसमें भी कुछ ना कुछ ऐसे ग्रेन्यूल्स जैसे तैरते ही रहते हैं गंदे।
जी, आपने किसी जगह पे कंप्लेन या वगैरह ऐसा कुछ किया है?
हमने बहुत बार कंप्लेंट राइटिंग में भी दी हुई है, सोसाइटी वालों ने भी ये किया हुआ है सब जगह।
किसको कंप्लेन की है?
अब सोसाइटी वालों के जो थे, दिवाली पहले भी किया था, पर मैंने किया था, आज के 1.5-2 महीने पहले किया था मैंने, ये भी बताती हूँ।
कमिश्नर को आपने रजूआत की थी? तो भी निकल नहीं आया?
नहीं आया, कुछ भी नहीं आया।
क्या बोला कमिश्नर ने, क्या बोला?
ये उस समय मोदी आने वाले थे, इसलिए उस समय मोदी का वो था, तो उन्होंने बोला था अभी तो टाइम नहीं है, बाद में ये करते हैं, तो वो आया नहीं कुछ उधर से। फिर हमने सोचा कि बरसात के बाद अपने आप ये हो जाता है तो शायद प्रॉब्लम सॉल्व हो जाएगी, किया होगा इतने जगह से, आपके कंटिन्यूस चल रहा है कि गंदा पानी आ रहा है, तो शायद हमारा ही प्रॉब्लम सॉल्व हो जाएगा, पर अभी तक हुआ नहीं है ये प्रॉब्लम।
जी, आपकी डिमांड क्या है?
पानी साफ़ होना चाहिए और क्या आदमी क्या ज़्यादा है, यही डिमांड है हमारा, पानी साफ चाहिए।
पानी मोदी साहब बोलते हैं साफ।